મારા ભાઈ હિમાચલથી લાવ્યો છે ગોલ્ડન એપલ, તમને
હા
ઓમ કરો તે કેમેરો ઓમ ઓમ
બતાવું જુઓ.
હા
બતાવો. હમ
ગોલ્ડન એપલ લાવ્યો છે.
કોનું લાવીએ.
હા, એ નહીં આવે.
ના ના,
ગાઈસ ને કરતું નહીં. જુઓ ગાઈસ, જો આપણે હોય સતલાસણા ફોન વાલે આવી ગયું. ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ. જુઓ, મસ્ત.
તો ભાઈ, સતલાસણા ફોન વાલેમાં ઓફર ચાલે ટફન ઉપર, આ ગિફ્ટ બરાબર. એમને ઇન્સ્ટા પર ફોલો કરી દેશે એટલે તમને ગિફ્ટ મળી જશે. તો ટફન નાખી દીધા ભાઈ, બરોબર રેડી, બરાબર ને? સાનું બેન લઈ લેડો, આવો લેડો. બે ગિફ્ટ મળી ગયું, બે ટફન હતી એટલે સો રૂપિયા ટફન હતી, બે બોટલ હે ને, તો સિસ્ટમ.
હેલો ગાઈસ, તો અમે ફોન વાલે પર જઈએ ટફન ખાવા. અને તમે જુઓ કે આ ત્યાં સિસ્ટમ એટલી સારી હતી કે અમે મમ્મીના અને મારા મોબાઈલમાં ટફન નખાઈ દીધું મસ્ત.
હમ બોલો જમા.
તે અમને ટફન નખાયું ને તે બે બોટલો અમને ગિફ્ટમાં મળી.
જોયા મેં, ખબર પડી ધનતેરસ.
મસ્ત મસ્ત કાચની બોટલો છે ગાઈસ. અને અમે સ્પેશિયલ આમ તો ટફન ના ચાલે એવું હતું, પણ કીધું હાલું ઓફર ચાલુ છે, બે બોટલો મળશે તે લાવજે.
આજ
તે મમ્મીનો મોબાઈલ લઈ જાઓ, આખું ટફન કાઢી અને મારો એ લઈ જાઓ. અને ટફન નખાય સો સો રૂપિયાનું અને મસ્ત બે બોટલો લઈને આવ્યા. અને હવે મારા ભાઈ હિમાચલથી લાવ્યો છે ગોલ્ડન એપલ, તમને
હા
ઓમ કરો તે કેમેરો ઓમ.
બતાવું જુઓ.
હમ
ગોલ્ડન એપલ લાવ્યો છે.
કોનું લાવીએ.
હા, એ નહીં આવે.
ના ના.
ગાઈસ ને કરતું નહીં. જુઓ ગાઈસ, જો આપણે હોય સતલાસણા ન હોય ઈડો ના બાદ તો મળતો જ નહીં. દેખાય છે, આખી પેટી લાવ્યો છે ભાઈ. ત્યાં તો આખી વાડી હતી, પણ એમાંથી આટલો લાવ્યો ને એક તો આપણો આ રેગ્યુલર છે
હા,
લાલ.
લાલ કલરનો. અને એટલો મીઠો શું ગાઈસ, એટલા મીઠા છે ને કામ એટલા ઘડ્યા ઘડ્યા મસ્ત છે, મસ્ત.
ના ના, હા હા.
અને મનીષાબેન મસાલા જાર તૈયાર કરે છે.
ના ના, શાંતિ. ના ના, દિવાળી તો આવશે, અમે દિવાળી પછી આવશું.
મસ્ત રસોઈનું કામકાજ ચાલી રહ્યું છે. ગોલ્ડન એપલ કટિંગ થાય છે.
કોણ છે?
અને કઈ જઈને નાના બાપાનું કામ થઈ ગયું. એ નાના ફોટા મોકલ્યા છે, તું લાવી દેજો બકા.
શું?
મસ્ત રસ અમારે કઈ આવડતું નહીં ગાઈસ.
એટલા બંધ નહીં તો આ નીકળે વીડિયો મોકલો.
ગાઈસ, શું એપલ છે! આ હા હા હા, ગોલ્ડન એપલ તો મેં ફર્સ્ટ વાર ખાધું, પણ ટેસ્ટ એટલે એક નંબર છે હો.